Rajkot મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં નગરસેવકોએ પહેલગામ હુમલા તેમજ સિટી બસ દુર્ઘટનાને લઈને મૌન પાળ્યું. સ્ટેન્ડિંગ કમિટીમાં બત્રીસ દરખાસ્તો અંગે નિર્ણયો લેવામાં આવ્યા. શહેરના અલગ અલગ વોર્ડમાં દરખાસ્તની અંદર વિકાસ કામો અંગે તમામ દરખાસ્તોને મંજૂરી આપવામાં આવી. કોઠારિયા અને આસપાસના ભળેલા વિસ્તારો માટે નવો દક્ષિણ ઝોન બનાવવાની મંજૂરી આપવામાં આવી. દક્ષિણ ઝોનમાં કચેરી અને અન્ય વિભાગો કાર્યરત થઈ, જેના માટે અંદાજિત ઓગણત્રીસ કરોડના ખર્ચને મંજૂરી આપવામાં આવી. નવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને પણ મંજૂરી આપવામાં આવી. બત્રીસ કરોડના ખર્ચે નવા રસ્તા બનાવવા દરખાસ્ત મંજૂર કરી. એકસો સત્તર કરોડના કામોને મંજૂર કરવામાં આવ્યા. અદ્યતન ટેકનોલોજી સાથે સાઉથ ઝોન તૈયાર થઈ જશે. અંદાજિત બે વર્ષના સમયમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
આજ રોજ ભારતીય જનતા પાર્ટીના છાસઠ કોર્પોરેટરની રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ સંકલન બેઠકની અંદર રાજકોટ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર માધવભાઈ દવેની ઉપસ્થિતિમાં પહેલગામની અંદર જે અઠ્યાવીસ ભારતીયોની જે ત્રાસવાદીઓ જે નિર્મમ હત્યા કરી છે એને વખોડવામાં આવી છે અને રાજકોટ શહેરની અંદર સિટી બસના ડ્રાઈવરની ભૂલના કારણે જે રાજકોટના ચાર શહેરીજનોના જે મૃત્યુ થયા છે એમના દિવંગત આત્માના શાંતિ માટે બે મિનિટનું મૌન પાડીને આજની આ સંકલન બેઠકની શરૂઆત કરવામાં આવી હતી. આજની આ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકની અંદર કુલ બત્રીસ દરખાસ્તો હતી. કુલ એકસો સત્તર કરોડ ઓગણત્રીસ લાખ છપ્પન હજાર જેવી રકમના ખર્ચે રાજકોટ મહાનગરપાલિકાના અઢારે અઢાર વોર્ડની અંદર સર્વાંગી વિકાસ માટે આજની આ બેઠકની અંદર તમામ દરખાસ્તોના મંજૂર કરવામાં આવી છે. રાજકોટ મહાનગરપાલિકામાં વિકાસ કામોની તમામ દરખાસ્તો અમારી દ્રષ્ટિએ મુખ્ય જોઈ છે, પરંતુ ગત બે હજાર ચોવીસના નાણાકીય વર્ષની અંદર સ્ટેન્ડિંગ કમિટીમાં મારા દ્વારા એક જાહેરાત કરવામાં આવી હતી કે રાજકોટ દિન પ્રતિદિન મોટું થતું જાય છે. હાલમાં રાજકોટમાં સેન્ટ્રલ ઝોન, ઈસ્ટ ઝોન અને વેસ્ટ ઝોનની કચેરીઓ આવેલી છે અને અઢારે અઢાર વોર્ડમાં સ્માર્ટ વોર્ડ ઓફિસો પણ આવેલી છે. પરંતુ વોર્ડ નંબર પંદર, સોળ, સત્તર અને અઢાર જે કોઠારિયા સોરઠિયાવાડીથી શરૂ કરી વોર્ડ નંબર પંદર એટલે દૂધની ડેરીવાળો વિભાગ આખો ભાવનગર રોડની થી લઈ અને કોઠારિયા ગામ સુધીના વ્યાપક પ્રમાણમાં લોકો રહેવાસીઓ પોતાના રહેવાસીઓ રહે છે, તો એમને કોઈ પણ કામમાં કાં ઈસ્ટ ઝોન આવવું પડે, કાં સેન્ટ્રલ ઝોન આવવું પડે અથવા વેસ્ટ ઝોન જવું પડે, તો એમને મુશ્કેલીઓ પડતી હતી, ધક્કા એના લાંબા થઈ જતા હતા. તેના ભાગરૂપે મારા દ્વારા બે હજાર ચોવીસમાં સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટમાં એક યોજના કરી હતી કે રાજકોટમાં હવે એક ઝોનની જરૂરિયાત જરૂરિયાત છે, તો સાઉથ ઝોનની સ્ટેન્ડિંગ કમિટીના બજેટમાં જાહેરાત કરી હતી, એની પણ આજે આ દરખાસ્ત આવી હતી. સાઉથ ઝોનના માધ્યમથી સરેરાશ ત્રણ લાખથી વધુ લોકોને આ સાઉથ ઝોનની કચેરી બન્યા બાદ લાભ મળવાનો છે અને એને એને પડતી મુશ્કેલીઓ અને કોઈ પણ કામનું નિરાકરણ માટે સુવિધાઓ માટે આજે આ સ્ટેન્ડિંગ કમિટીમાં ઓગણત્રીસ કરોડના ખર્ચે નવો સાઉથ ઝોન અમે બનાવવા જઈ રહ્યા છીએ, જેની દરખાસ્ત પણ અમે લોકોએ મંજૂર કરી છે.
rajkot શહેરમાં યુવાનો માટે અને ખાસ કરીને ભાઈ બહેનો માટે અને કોઈ પણ એજના લોકો માટે સરેરાશ સર્વાઈવલ અઢારે ચારે ચાર ઝોનમાં અમે લોકો સ્વિમિંગ પુલ બનાવતા હોઈએ છીએ, ઓડિટોરિયમ બનાવતા હોઈએ છીએ, સ્પોર્ટ્સ સંકુલ બનાવતા હોઈએ છીએ. તેના ભાગરૂપે આજે વોર્ડ નંબર સત્તરની અંદર એક ત્રેવીસ કરોડના ખર્ચે ભવ્યથી ભવ્ય સ્પોર્ટ્સ સંકુલની પણ એક દરખાસ્ત હતી, જેને પણ આજે અમે લોકોએ સ્ટેન્ડિંગ કમિટીની સંકલન બેઠકની અંદર કોર્પોરેટરશ્રીઓ દ્વારા આ આ વિષયની પણ ચર્ચા કરવામાં આવી હતી. હાલ પૂરતું જે એજન્સી છે તેનું તમામ જે બિલ છે એ અમે લોકોએ બિલ અટકાવી દીધા છે. આવનારા દિવસોમાં એની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવશે. ખાસ કરીને બિલ એટલે કરોડોમાં બિલ છે, બાવીસ કરોડથી વધુ અંદાજિત એનું બિલ છે, એ અમે અટકાવી દીધું છે. અને એક નવી પોલિસી માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા પણ જાહેર કરવામાં આવી છે. એ મુજબ ડ્રાઈવરની જે કાંઈ ચકાસણીઓ કરવામાં આવે, ડ્રાઈવરની ઉંમરનો જે એક ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યો છે, એ ક્રાઇટેરિયા મુજબ rajkot મહાનગરપાલિકામાં ડ્રાઈવરોની એજન્સી દ્વારા ભરતી કરવામાં આવશે.